ગાંડીગીરમાં આવેલા હનુમાનગાળા વિસ્તારની અંદર હનુમાનજીનું પવિત્ર યાત્રાધામ આવેલું છે. અહીંયા પૂર્વ ધારાસભ્ય હિરાભાઈ solanki સહિતના અનેક લોકોએ દર્શન કરેલા હતા અને ધન્યતા અનુભવેલી હતી. ખાંભાના હનુમાનગાળા ડુંગર ખાતે hanuman જયંતિ નિમિત્તે rajulaના પૂર્વ ધારાસભ્ય hirabhai solankiએ પરિવાર સાથે હનુમાનજી મહારાજના darshanno labh લીધેલો હતો. તેમજ તેમની સાથે ડેડાણ સરપંચ નટુભાઈ રાઠોડ, તાલડા સરપંચ બિપિનભાઈ, જામકાના સરપંચ ભોળાભાઈ, આંબલિયાળા સરપંચ ભાવેશભાઈ જોડાયેલા હતા. ખાંભાથી દસ કિલોમીટર દૂર આવેલ ગાંડીગીરમાં બિરાજમાન હનુમાનજી આસ્થાનું કેન્દ્ર ગણવામાં આવે છે. હનુમાનગાળા ખાતે દર વર્ષે પરંપરાગત રીતે hanuman જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને ભક્તોનું ઘોડાપૂર મોટી સંખ્યામાં ઉમટી પડે છે. લોકો પોતાની મન્નતો પૂરી કરવા માટે ચાલીને પગપાળા આવતા હોય છે, જેથી અહીં બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને ઠેર ઠેર પાણી તથા શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. લોકોને આવવા જવા માટે મુશ્કેલી ન પડે તે માટેની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી હતી.
હું નાગેશ્રી ગામમાંથી આવું છું, તાલુકો jafrabad, જિલ્લો amreli. ને અહીંયા આપણે હું hanuman હનુમાન ગાળાની જે જગ્યા છે, વર્ષો પુરાણી જગ્યા છે ને બધા શ્રદ્ધાથી ભાવથી ભક્તો આવે છે ને અમે પણ દર વર્ષે આવીએ છીએ આ દિવસે, hanuman જયંતિના દિવસે.